અંકલેશ્વર નજીક National Highway number forty eight પર આવેલ નોબેલ માર્કેટના સ્ક્રેપના બે ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવેની બાજુમાં આવેલ સ્ક્રેપ માર્કેટમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. આજે વહેલી સવારે નોબેલ માર્કેટ વિસ્તારમાં આવેલા સ્ક્રેપના બે ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ ઝડપથી ફેલાતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ, નજીકમાં આવેલ ભડકોદરા ગામની ડમ્પિંગ સાઇટમાં આગ લાગ્યા બાદ તે આગ ગોડાઉન સુધી ફેલાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગના કારણે ગોડાઉનમાં રહેલો ભંગારનો મોટો જથ્થો બળીને ખાખ થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગને તાત્કાલિક કોલ અપાયો હતો. ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. જો કે ફાયર ફાઇટરોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।